Kadvibai Virani કન્યા વિદ્યાલય રાજકોટના ઓનલાઈન ક્લાસરૂમની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ફરીથી હાર્દિક સ્વાગત છે. Standard 9, subject science, chapter 7, diversity in organism એટલે કે સજીવોમાં વિવિધતાના લેક્ચર 1ની આજે આપણે શરૂઆત કરીએ. તો તમે લોકોના ફ્રન્ટ પેજ ઉપર જ તમને લોકોને બે અલગ અલગ પિક્ચર દેખાતા હશે, પ્રાણીઓ અને વનસ્પતિઓના. ક્લિયર? તો આજે આપણે એનો અભ્યાસની શરૂઆત કરીએ. હવે આ ચેપ્ટરની અંદર આપણે વર્ગીકરણનો આધાર શું છે, બરાબર, નીચે પોઈન્ટ આપેલા છે, એની હું વાત કરું છું. પછી છે બીજું વર્ગીકરણ અને ઉદ્વિકાસ. ત્રીજું છે વર્ગીકરણના સમૂહના પદાનુક્રમિત સંરચના, વનસ્પતિ સૃષ્ટિ, પ્રાણી સૃષ્ટિ અને નામકરણ. આપણે એટલા મુદ્દાનો અહીં અભ્યાસ કરશું. ઓકે, તો શરૂઆત કરીએ આપણે સજીવોમાં ભિન્ન સ્વરૂપોના વિવિધતાની માહિતી આપો. તો સજીવના ભિન્ન સ્વરૂપોની વિવિધતા નીચે પ્રમાણે છે. તો આપણે શરૂઆત કરીએ એના કદથી કરીએ કે સજીવોનું કદ કેવડું હોય એ. તો અમુક સજીવોનું કદ માઇક્રોમીટર સુધીનું હોય છે. તો કે માઇક્રોમીટર એટલે કે એકદમ સૂક્ષ્મ કદ હોય છે કે જેને આપણે નરી આંખે પણ જોઈ શકતા નથી. તેને જોવા માટે આપણે માઇક્રોસ્કોપ અથવા તો ઇલેક્ટ્રોન માઇક્રોસ્કોપનો ઉપયોગ કરવો પડે છે, જે તમે અહીં ફિગરમાં જોઈ શકો છો. ઓકે, હવે અમુક સજીવો વિશાળ કદ ધરાવે છે. દાખલા તરીકે 30 મીટર લાંબી બ્લુ વેલ કે જે અહીં આકૃતિમાં અહીં આપેલી છે. કેલિફોર્નિયામાં જોવા મળતા 100 મીટર ઊંચાઈ ધરાવતા રેડ વુડ વૃક્ષો કે જે વિશાળ કદ ધરાવે છે, કે જે તમે લોકો અહીં બરાબર આકૃતિની અંદર જોઈ શકો છો કે વિશાળ કદના એ વૃક્ષો છે. ઓકે, હવે એનું જીવનકાળ, એનું આયુષ્ય કેટલું છે? તો કેટલાક પાઇનના વૃક્ષો હજારો વર્ષો સુધી જીવિત રહે છે અને કેટલાક મચ્છર જેવા કીટકો કેટલાક દિવસનો જીવનકાળ ધરાવે છે. રંગવિહીન જીવો, પારદર્શી કીટકો, વિવિધ રંગવાળા પક્ષીઓ અને પુષ્પોમાં પણ વિવિધતા જોવા મળે છે, કે જેમાં તમે લોકો તમારી આસપાસ અથવા તો આપણી સ્કૂલની અંદર પણ ઘણી બધા પ્રકારના વૃક્ષો અને ઘણા બધા પ્રકારના પક્ષીઓ તમે જોતા હશો. ક્લિયર? હવે આપણે સજીવોનું વર્ગીકરણ શા માટે કરીએ છીએ, બરાબર? તો કે પૃથ્વી પર લાખોની સંખ્યામાં સજીવોની જાતિ આવેલી છે, તેમાં અમાપ વિભિન્નતા રહેલી છે. અમાપ એટલે પુષ્કળ પ્રમાણમાં, વિભિન્નતા એટલે પણ જાત જાતના અલગ અલગ પ્રકારના સજીવો આવેલા છે. વ્યક્તિના જીવનકાળ દરમિયાન આ સમગ્ર વિભિન્નતાઓનો અભ્યાસ થઈ શકે નહીં. આથી સજીવોનો સરળ અને સગવડતા ભરેલા અભ્યાસ માટે તેના સમૂહ બનાવવામાં આવે છે. આ માટે આપણા સજીવોનું વર્ગીકરણ કરીએ છીએ.
આગળ આપણે જોઈશું એટલે તમને વધારે ક્લિયર થશે કે સજીવોનું વર્ગીકરણ એટલે શું. સજીવો એટલે બે, વનસ્પતિ અને પ્રાણીઓનું વર્ગીકરણ, કે જે આપણે વન બાય વન જોઈશું આપણે આગળ. નેક્સ્ટ, આપણી ચારેય બાજુએ ફેલાયેલા સજીવ સ્વરૂપોની વિભિન્નતાના ત્રણ ઉદાહરણો આપો. તો આપણી ચારે બાજુ આવેલા ફેલાયેલા સજીવ સ્વરૂપોની ભિન્નતાના ઉદાહરણ નીચે પ્રમાણે છે. પહેલું, નાની બિલાડી અને મોટી ભેંસ, બરાબર? એ નાનું અને મોટું કદ ધરાવતા. ઘાસ અને લીમડો, બરાબર, કે જે આ બતાવેલું છે. કાળો કાગડો અને સફેદ કબૂતર, બરાબર? તો કે આ જે બતાવેલું છે, શું બતાવ્યું છે કે નાનું કદ અને મોટું કદ, સજીવોના ભિન્નતા. એક જ માની લો કે ભેંસ અને બિલાડી છે એ પ્રાણીઓ છે, કબૂતર અને કાળો કાગડો છે એ પ્રાણીઓ છે, જ્યારે ઘાસ અને લીમડો એ બંને શું છે? વનસ્પતિ છે, બરાબર? આગળ આપણે જોઈએ કે વર્ગીકરણનો આધાર શું છે. તો કે નિવાસસ્થાનને આધારે સજીવોના સમૂહમાં વહેંચણી વૈજ્ઞાનિક રીતે યોગ્ય નથી. અથવા તો એમ પણ કે એરિસ્ટોટલે કરેલું સજીવોનું વર્ગીકરણ સરળ છે પરંતુ સાચું નથી, સમજાવો, એમાંય પ્રશ્ન પૂછાઈ શકે. તો એનો આપણે જોઈએ આન્સર કે ગ્રીક તત્વચિંતક એરિસ્ટોટલ સજીવોનું વર્ગીકરણ તેમના નિવાસસ્થાનને આધારે સ્થળજ, જલજ અને ખેચર સમૂહમાં કર્યું હતું. સ્થળજ એટલે જમીન પરનું, જલજ એટલે પાણીનું અને ખેચર એટલે હવામાં રહેતા સજીવોનું. એમ ત્રણ પ્રકારમાં નિવાસસ્થાનને આધારે એ વર્ગીકરણ કર્યું, સમૂહમાં રચ્યા એના. તો સજીવોને ઓળખવાનો આ સરળ પરંતુ સાચો રસ્તો નથી. ઉદાહરણ તરીકે પ્રવાળ, ઓક્ટોપસ, તારા માછલી એટલે કે સ્ટારફિશ, શાર્ક, વેલ, આ બધા સજીવો સમુદ્રમાં વસવાટ કરે છે. આ બધા તેમના નિવાસસ્થાનને એ માત્ર સમાનતા છે, પણ અન્ય લક્ષણોમાં શું છે? ભિન્નતા છે. આપણે આગળ જોઈશું વર્ગીકરણ, તમને તરત ખ્યાલ આવશે કે આ બધા પ્રાણીઓ છે, બધા પ્રાણીની અંદર જલજ છે બધા, પરંતુ નિવાસસ્થાન એનું જલજ નિવાસસ્થાન છે, પરંતુ એનામાં ઘણી બધી ભિન્નતાઓ રહેલી છે. તારા માછલી માછલી નથી, શાર્ક માછલી છે, પણ વેલ પણ માછલી નથી. તો અહીંયા આ પ્રવાળ બતાવેલા છે, આ ઓક્ટોપસ છે અને આ તારા માછલી છે, એટલે જેને સ્ટારફિશ છે એને આપણે કહીએ છીએ. એના લક્ષણો વિશે, એનું વર્ગીકરણ આપણે આગળ લેક્ચરમાં જોઈશું. નેક્સ્ટ છે કે સજીવોને સમૂહમાં વર્ગીકૃત કરવા માટે કઈ બાબતો લક્ષ્યમાં લેવી જરૂરી છે? તો એનો પહેલો પોઈન્ટ લઈએ કે સજીવોને સમૂહમાં વર્ગીકૃત કરવા માટે મુખ્યત્વે વિશિષ્ટ લક્ષણો અને સામાન્ય લક્ષણોને ધ્યાનમાં લેવામાં આવે છે. ત્યારબાદ અન્ય લક્ષણોને ધ્યાનમાં લઈ કોઈ સમૂહને ઉપસમૂહ કે ઉપવર્ગમાં વહેંચવામાં આવે છે.
ત્રીજો પોઈન્ટ છે કે સજીવોમાં રહેલી ચોક્કસ સમાનતાઓને આધારે તેને ચોક્કસ સમૂહ સાથે રાખવામાં આવે છે. આમ સજીવના લક્ષણ કે સ્વરૂપને કાર્ય કે વર્તણૂક વગેરે બાબતોને લક્ષમાં લેવી જરૂરી છે. ફોર એક્ઝામ્પલ, તમને લોકોને સમજાવી દઉં. વર્ગીકરણ આપણે સમજૂતી વાર છે, છતાં હું તમને લોકોને સમજાવું છું. માની લો કે આપણે મનુષ્ય છે એ સસ્તન વર્ગના પ્રાણીમાં આવે, તો મનુષ્ય છે, વાનરો છે, ઓરાંગુટાન છે, ચિમ્પાન્જી છે, સિંહ, વાઘ જેવા હિંસક પ્રાણીઓ છે, ગાય, ભેંસ, ઉંદર, બિલાડી, કૂતરા, બરાબર, હાથી, બરાબર, જીરાફ. એ ઉપરાંત વેલ છે, એ પણ માછલી નથી, વેલ પણ સસ્તન વર્ગનું પ્રાણી છે. એનું નિવાસસ્થાન ક્યાં છે? ખેચર એટલે કે હવામાં, એટલે વેલનું નિવાસસ્થાન ક્યાં છે? જમીનમાં, એટલે સોરી, જળમાં છે, જલજ નિવાસસ્થાન છે. મનુષ્ય જેવા બધા આપણા બધા પ્રાણીઓના ઉદાહરણ હમણાં બોલી, એ બધા જમીન ઉપર રહે છે. અને ચામાચીડિયું પણ પક્ષી નથી, ચામાચીડિયું પણ શું છે? તો કે એ પણ સસ્તન વર્ગનું પ્રાણી છે, રહે છે ક્યાં? ઝાડ ઉપર. તો આ બધા પ્રાણીઓ છે એના નિવાસસ્થાન અલગ અલગ છે, પરંતુ એના મુખ્યત્વે જે લક્ષણો છે ને એમાં સમાનતા છે, કારણ કે આ બધા પ્રાણીઓ જીવતા બચ્ચાને જન્મ આપે છે, એ એનું મુખ્ય લક્ષણ છે, સામાન્ય લક્ષણ છે. ક્લિયર આ વસ્તુ? તો એવી દરેક રીતે આપણે જોઈશું કે દરેક પ્રાણીઓ, દરેક વનસ્પતિઓ છે એના મુખ્ય જે સામાન્ય લક્ષણ હશે એને આપણે એક સમૂહમાં મૂકશું અને બાકી પછી એના વિભિન્નતાને આધારે એને અલગ અલગ સમૂહમાં એની વહેંચણી કરશું. ક્લિયર આ વસ્તુ? આગળ આપણે હવે જોઈએ, સજીવોના વર્ગીકરણ માટે પરસ્પર સંબંધિત લક્ષણોનો અનુક્રમ કેવી રીતે બનાવી શકાય? તો કે સજીવોના વર્ગીકરણ માટે નીચલા એટલે કે પાયાના સ્તરે સજીવોના મોટા ભાગના વર્ગને નિર્ધારિત કરે તેવા લક્ષણો લેવામાં આવે છે અને તે લક્ષણ સજીવના બીજા કોઈ પણ સંરચનાત્મક અને ક્રિયાત્મક લક્ષણથી સ્વતંત્ર હોય છે. તો શરૂઆત ક્યાંથી થશે? તો કે એકકોષી અને બહુકોષીથી થશે. પછી એકકોષી વનસ્પતિ હોય, એકકોષી પ્રાણી પણ હોઈ શકે, એકકોષી બહુકોષી વનસ્પતિ પણ હોઈ શકે અને બહુકોષી પ્રાણીઓ પણ હોઈ શકે. તેના પાયાથી શરૂઆત થાય છે અને ધીમે ધીમે એમાંથી એક કોષીમાંથી બહુકોષી અને બહુકોષીમાંથી સરળ સજીવ અને સરળમાંથી જટિલ સજીવોની રચના કઈ રીતે થઈ એ આપણે આગળ એના લક્ષણ ઉપરથી આપણે જોઈશું. તે પછીના દ્વિતીય સ્તરમાં લક્ષણના પહેલા સ્તરના લક્ષણ પર નિર્ભર હોય અને પછી તેમના પછીના તૃતીય સ્તરના પ્રકારને નિર્ધારિત કરે તેવા લક્ષણ લેવામાં આવે છે. તો તમને લોકોને મેં હમણાં જ કીધું કે એક કોષી, પછી આવશે બહુકોષી સરળ અને પછી બહુકોષી જટિલ વનસ્પતિ અને પ્રાણીઓ. અમીબા છે એ સરળ એક કોષી પ્રાણી છે, પછી એમાંથી બહુકોષી પ્રાણી બન્યા, બરાબર? તો એ બહુકોષી પ્રાણી છે તો આપણે આગળ જોશું આપણે કે પ્રવાળ જેવા પ્રાણીઓ છે, બરાબર? અમુક પ્રકારની લીલ છે, એ બધા શું છે? તો કે બહુકોષી હશે પણ એ જટિલ પ્રાણી એટલે કે પેશી બનાવશે નહીં. અને પછી જટિલ પેશીવાળા અને પેશીમાંથી અંગોવાળા, અંગોમાંથી તંત્રવાળા સંપૂર્ણ શરીર રચના ધરાવતા પ્રાણીઓ અસ્તિત્વમાં, વનસ્પતિ અસ્તિત્વમાં આવી છે.
આ રીતે વર્ગીકરણ માટે પરસ્પર સંબંધિત લક્ષણોના અનુક્રમ બનાવી શકાય. અનુક્રમ એટલે એક પછી એક પછી પ્રાણીઓને ક્રમમાં એના ઉદ્વિકાસને આધારે ગોઠવવામાં આવે છે. હવે સમજાવવાની વાત છે કારણ આપીને કે કોષની સંરચના સજીવોના વર્ગીકરણ માટે પાયાના લક્ષણ તરીકે ગણાય છે. કોષની સંરચના આપણે પાંચમા પાઠમાં સજીવના પાયાનો એકમ કોષ આપણે ભણી ગયા છીએ. તો કે કોષની સંરચના આધારે આદિકોષ કેન્દ્રી અને સુકોષ કેન્દ્રી સજીવો વર્ગીકૃત કરવામાં આવે છે, કે જે આપણે પાંચમા પાઠમાં વધારે સરસથી સમજ્યા હતા. આદિકોષ કેન્દ્રી સજીવ કોષોમાં સુયોજિત કોષ કેન્દ્ર અને પટલમય અંગિકાની હાજરી, કે જે તમે લોકો અહીં કોષની અંદર જોઈ શકો છો, બરાબર? હવે આદિકોષ કેન્દ્રીની વાત કરીએ તો આદિકોષ કેન્દ્રી આ છે અને આ છે સુકોષ કેન્દ્રી કોષ છે. ક્લિયર? આ વસ્તુ ફરીથી કહી દે કે આ આદિકોષ કેન્દ્રી કોષ છે અને આ છે સુકોષ કેન્દ્રી કોષ. સુકોષ કેન્દ્રી કોષના પાછા બે પ્રકાર ભણ્યા હતા, વનસ્પતિ કોષ અને પ્રાણી કોષ. અને આદિકોષ કેન્દ્રીની અંદર બેક્ટેરિયા જેવા, બરાબર, સાઇનોબેક્ટેરિયા અને સાઇનોફિલ, બરાબર, એવા લીલના આપણે ઉદાહરણ જોયા હતા પાંચમા પાઠની અંદર. તો તેમાં જૈવ રાસાયણિક પથ ભિન્ન હોય છે, તેની અસર કોષની સંરચનાના બધા જ પાસાઓ ઉપર પડે છે. કોષની સંરચના એટલે કે એની અંગિકાઓ, એની ઉપર એનો આધાર રહેલો હોય છે. સુકોષ કેન્દ્રિત કોષ સજીવોમાં સુયોજિત કોષ કેન્દ્ર અને પટલમય અંગિકાઓની હાજરી હોય છે. આ જે આદિકોષ કેન્દ્રી છે એમાં સુયોજિત કોષ કેન્દ્ર અને પટલમય અંગિકાઓની ગેરહાજરી હોય છે, જ્યારે આની અંદર શું હોય છે? તો કે કોષ કેન્દ્ર, પટલ અને અંગિકાઓ આવેલી હોય છે. તેના કારણે ક્રિયાઓ એકબીજાથી સ્વતંત્રપણે ક્ષમતાપૂર્વક ક્રિયાઓ કરી શકે છે. આપણે જોયું તો કોષની વિવિધ અંગિકાઓ છે એ કોષની ક્રિયાઓ કરવા માટે મદદરૂપ કરે છે. આ ઉપરાંત સુકોષ કેન્દ્રી કોષોમાં બહુકોષીય સજીવના નિર્માણની ક્ષમતા હોય છે અને તેઓ ચોક્કસ કાર્ય કરી શકે છે. તો વિવિધ અંગિકાઓના કાર્યો છે એ આપણે પાંચમા પાઠની અંદર સમજી ગયા. આથી કોષની સંરચના સજીવોના વર્ગીકરણ માટે પાયાના લક્ષણ તરીકે ગણાય છે. ફરીથી કહી દો, આદિકોષ કેન્દ્રી કોષમાં સુયોજિત કોષ કેન્દ્ર અને પટલમય અંગિકાઓની ગેરહાજરી, જ્યારે સુકોષ કેન્દ્રી કોષની અંદર પટલમય અંગિકાઓ અને સુયોજિત કોષ કેન્દ્ર જોવા મળે છે અને આ બધી અંગિકાઓ ખૂબ જ સરસ રીતે કાર્ય કરે છે અને સજીવો એની વૃદ્ધિ પણ કરી શકે છે. એટલે કે એક કોષી પ્રાણીઓ છે એક જ કોષના હોય છે, જ્યારે બહુકોષી પ્રાણીઓ છે એની શરૂઆત એક જ કોષથી થાય છે, એવું આપણે પાંચમા ધોરણની, સોરી, પાંચમા પાઠની અંદર આપણે સમજી ગયા છીએ.
નેક્સ્ટ છે કે ઉદ્વિકાસીય વર્ગીકરણ માટે આધારભૂત લક્ષણો સમજાવો. તો સુયોજિત કોષ કેન્દ્રની હાજરી કે ગેરહાજરી. તો આદિકોષ કેન્દ્રી સજીવોમાં સુયોજિત કોષ કેન્દ્રની ગેરહાજરી સાથે પટલમય અંગિકાનો અભાવ હોય છે, જ્યારે સુકોષ કેન્દ્રી સજીવોમાં સુયોજિત કોષ કેન્દ્ર અને પટલમય અંગિકાઓની હાજરી હોય છે. એ આપણે હમણાં આગળ જોયું. સજીવોમાં કોષોની સંખ્યા. તો એક કોષી સજીવોમાં એક જ કોષ વડે સજીવના જીવનના બધા જ કાર્યો કરવામાં આવે છે. આ તમે લોકોને મેં પાંચમા પાઠમાં અને પેશીવાળા પાઠની અંદર પણ મેં અમીબાની વાત કરી હતી કે અમીબા એક જ કોષનો બનેલો છે, પેરામિશિયમ પણ એક જ કોષના બનેલો છે, કે એના એક જ કોષ વડે જે માની લો કે એની વૃદ્ધિ થવી, એનો વિકાસ થવો, ખોરાક લેવો, શ્વસન કરવું, પ્રજનન કરવું, હલનચલન કરવું, આ તમામ ક્રિયાઓ છે એ એક જ કોષ વડે એના બધા જ કાર્યો પૂર્ણ કરે છે. જ્યારે બહુકોષી સજીવોમાં વધારે સંખ્યામાં કોષો હોય છે અને તેના વધારે ક્ષમતા મેળવવા માટે શ્રમ વિભાજન એટલે કે કાર્યની વહેંચણી કરે છે. ફોર એક્ઝામ્પલ, આપણે આપણી જ વાત કરીએ, બરાબર? તો પાચન તંત્ર, રુધિરાભિસરણ તંત્ર, સ્નાયુ તંત્ર, કંકાલ તંત્ર, પરિવહન તંત્ર, ઉત્સર્જન તંત્ર, પ્રજનન તંત્ર, આ બધા તંત્રો છે. એ બધા તંત્રોના કાર્યો અલગ અલગ છે અને બધા તંત્રો કાર્યો સાથે કરીને આપણા સંપૂર્ણ શરીરની રચના માટે કાર્યબદ્ધ બને છે અને આપણું શરીર સંપૂર્ણ આપણે આયોજનબદ્ધ થયેલું હોય છે. ક્લિયર આ વસ્તુ? હવે આવશે પોષણ પદ્ધતિ. તો સ્વયંપોષી સજીવોમાં વિશિષ્ટ રંજક દ્રવ્ય એટલે ક્લોરોફિલ દ્વારા પ્રકાશ સંશ્લેષણની ક્રિયા થાય છે અને તેનો ખોરાક જાતે બનાવે છે. એટલે સ્વયંપોષી એટલે શું? જે પોતાનો ખોરાક પોતાની જાતે બનાવતા હોય તેવા સજીવોને સ્વયંપોષી સજીવો કહે છે. ઉદાહરણ તરીકે દરેક પ્રકારની લીલી વનસ્પતિઓ અને અમુક પ્રકારના બેક્ટેરિયા, કે જે તમે લોકો 10મા ધોરણની અંદર આ ડિટેલ્સથી આપણે આ પાઠને સમજવાનો આવશે. બીજું છે, પરપોષી સજીવોમાં ક્લોરોફિલની ગેરહાજરી હોવાથી તેમનો ખોરાક વનસ્પતિ કે અન્ય પ્રાણીઓમાંથી પ્રાપ્ત કરે છે. તો પરપોષી સજીવોમાં આપણે પણ આવે અને આપણા જેવા બીજા સજીવો છે કે જે લીલી વનસ્પતિનો ખોરાક તરીકે ઉપયોગ કરે છે, કે અન્ય પ્રાણીઓમાંથી ખોરાક મેળવે છે, કે માંસાહારી છે, મિશ્રાહારી પ્રાણીઓ છે. આના વિશે આપણે ડિટેલ્સમાં પણ 10મા ધોરણની અંદર સમજવાનું રહેશે. એટલે કે પરપોષી સજીવો છે એ ક્લોરોફિલ એમાં આવેલું હોતું નથી, એટલે ખોરાક બનાવી શકતા નથી, માટે તે અન્ય વનસ્પતિ કે બીજા પ્રાણીઓ ઉપર આધાર રાખે છે. શરીરોમાં આયોજનના સ્તર. તો બહુકોષી સજીવોમાં પેશી, અંગ કે અંગતંત્ર કક્ષાના આયોજન જોવા મળે છે અને ઉચ્ચ કાર્યક્ષમતા મેળવે છે. તો એમાં પહેલું આવશે વનસ્પતિમાં સરળ પેશી, જટિલ પેશી, મૂળ પ્રકાંડ, પર્ણ અંગોનું આયોજન જોવા મળે છે. તો વનસ્પતિ જે પેશી છે ને એ સરળ પેશી અને સરળ પેશીમાંથી જટિલ પેશી અને એના મુખ્ય અંગો છે મૂળ, પ્રકાંડને પર્ણ અને પુષ્પ, ફળ અને બીજ એ એના ગૌણ અંગોની રચના કરે છે. ક્લિયર? પછી આવશે પ્રાણીઓમાં પણ પેશી જોવા મળે છે અને એ પેશીમાંથી અંગ, અંગમાંથી અંગતંત્ર કક્ષાના આયોજન સ્તર ઉદ્વિકાસ પામેલા હોય છે. માની લો કે આપણે પાચન તંત્રની વાત કરીએ તો એ પાચક તંત્રની અંદર મુખથી શરૂઆત થાય તો અન્નળી, બરાબર, જઠર, નાનું આંતરડું, મોટું આંતરડું, યકૃત, સ્વાદુપિંડ, બરાબર, પિત્તાશય, આ બધા શું છે? તો કે એ બધા પાચન તંત્રના અંગો છે અને એ અંગો પાચક અંગો કહેવાય. અને આ બધા પાચક અંગો કેના બનેલા હોય? પાચક પેશીના. અને પાચક પેશી પાચક કોષોની બનેલી હોય. એમ આપણા શરીરમાં દરેક તંત્ર માટે અલગ અલગ પ્રકારની પેશીઓ, અલગ અલગ પ્રકારના કોષો આવેલા હોય છે. તો આગળ આપણે પેશીવાળા પાઠમાં સમજી ગયા કે ચોક્કસ પ્રકારનું કાર્ય ધરાવતા કોષોના સમૂહને આપણે પેશી કહીએ છીએ. ક્લિયર? હવે આપણે આગળ જોઈએ, સજીવોના વર્ગીકરણ માટે સૌથી વધારે આધારભૂત મૂળભૂત લક્ષણ કયું હોઈ શકે, શા માટે? તો પહેલાં તેના નિવાસસ્થાન માટે અને પછી તેની કોષીય સંરચના. તો શું હોઈ શકે? તો કે તેના નિવાસસ્થાન માટે એનું આધારભૂત લક્ષણ થઈ શકે, તેની કોષીય સંરચના. તો આપણે આગળ જોયું એરિસ્ટોટલે એના નિવાસસ્થાન ખેચર, ભૂચર અને સ્થળજ, એના આધારે એને વર્ગીકરણ કર્યું હતું, જે કોઈ દિવસ શક્ય બને નહીં. તો આપોઆપ તમને લોકોને ખ્યાલ આવી જવો જોઈએ કે તેના માટે એની કોષીય સંરચના છે એના આધાર માટે મૂળભૂત લક્ષણ એનું હોઈ શકે. તો એનો જવાબ આવશે તેની કોષીય સંરચના, કારણ કે કોષીય સંરચનાના આધારે આદિકોષ કેન્દ્રી અને સુકોષ કેન્દ્રી સજીવો તેમજ વનસ્પતિ અને પ્રાણીનું વર્ગીકરણ સરળતાથી થઈ શકે છે. આ તમને લોકોને પ્રશ્ન 1 માર્કની અંદર પૂછાઈ શકે. નેક્સ્ટ છે કે સજીવોના પ્રારંભિક વિભાજન માટે કયા મૂળભૂત લક્ષણને આધાર ગણવામાં આવ્યો છે? તો એનો આન્સર છે કે સજીવોના પ્રારંભિક વિભાજન માટે કોષનું સ્વરૂપ કે સંરચના મૂળભૂત લક્ષણને આધાર ગણવામાં આવ્યું છે કે કોષ કયા પ્રકારનો છે. ક્લિયર વસ્તુ? આગળ જોઈએ, કયા લક્ષણને આધારે પ્રાણીઓ અને વનસ્પતિઓને એકબીજાથી ભિન્ન વર્ગમાં મૂકવામાં આવે છે? તો પ્રકાશ સંશ્લેષણ દ્વારા ખોરાક બનાવવાની ક્ષમતાના લક્ષણને આધારે પ્રાણીઓ અને વનસ્પતિઓને એકબીજાથી ભિન્ન વર્ગમાં મૂકવામાં આવે છે, કારણ કે પૃથ્વી ઉપર એક જ માત્ર વનસ્પતિ છે એવી કે જે પોતાનો ખોરાક પોતાની જાતે બનાવે છે. બાકી અન્ય સજીવો એ વનસ્પતિ અને બીજા પ્રાણીનો ખોરાક તરીકે ઉપયોગ કરે છે. આમ વનસ્પતિ અને પ્રાણીઓ એકબીજાથી ભિન્ન વર્ગમાં પ્રકાશ સંશ્લેષણની ક્રિયા જે કરી શકે છે એના આધારે અલગ અલગ જૂથમાં એને મૂકવામાં આવે છે.